રાજ્યભરમાં વાહન ચોરીની ઘટનાઓમાં પોલીસને મોટી સફળતા મળી છે, જેમાં રાજ્યભરમાં એક્ટિવા ચોરોનો ભેદ પણ ઉકેલાયો છે. વિગતવાર વાત કરીએ તો અમદાવાદ શહેર ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચના સંયુક્ત ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં વાહન ચોરોના ગુનાઓ અને ડિરેક્ટ હતા તેને વાહન સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. જેમાં પોલીસ દ્વારા દાણી લીમડા પારાના કચરાના ઢગલાની સામે પાર્ક કરેલી એક્ટિવાઓ સાથે આરોપી હિતેશ ઉર્ફ કુટરમલ છોગલમલ જૈન, જેની ઉંમર વર્ષ છેતાલીસ છે અને Kerala apartment Shahibaug police station ચોકીની સામે આ શખ્સને ચોરી કરેલ એક્ટિવા સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે પોલીસ દ્વારા ત્રીસ એક્ટિવા કિંમત રૂપિયા સાત ચાર લાખ સાત હજાર બસોની મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તેને કરેલા ગુનાઓ પણ તેણે કબૂલી કબૂલી લીધા છે, જેમાં એકતાલીસ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે, જે અમદાવાદ શહેરના અને ગાંધીનગર સહિત પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના ગુના નોંધાયા છે. આરોપી અમદાવાદ શહેરમાં વાહન ફેરવવા પોતાના મોજશોખો માટે એક્ટિવા ચોરી કરતો હતો, તેમજ આરોપીને એક્ટિવા ચોરી કરવાની આદત પડી ગયાનું પણ પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે. આરોપી પોતે કરોડોની મિલકત પણ ધરાવે છે, તેમજ અગાઉ પણ સો જેટલા ગુનાઓમાં સંડોવાયેલો છે. આરોપી પાસે હેઠળ અટકાયતની તરીકે સુરત, પોરબંદર અને રાજકોટ જેલમાં પણ રહી ચૂક્યાનું પોલીસ તરફથી જાણવા મળી રહ્યું છે. આ સિવાય આરોપી અન્ય કોઈ ગુનાઓ કરે છે કે કેમ તે સહિતની તપાસ હાથ ધરવામાં આવી છે અને રાજ્યના એક્ટિવા ચોરોના ભેદ ઉકેલવામાં અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા હાથ મળી છે.
અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમારી ટીમના એએસઆઈ અને તેમની સાથેના પીએસઆઈઓની ટીમે એક આરોપી, જેનું નામ છે હિતેશ ફુટરમલ જૈન, કે જે શાહીબાગ અમદાવાદનો રહેવાસી છે, તેને તેની પાસેથી અત્યારે ટોટલ એકતાલીસ ગુનાની કબૂલાત છે. ત્રીસેક વાહનો એની પાસેથી, જે એક્ટિવા જ ચોર છે સ્પેશિયલ, તો એક્ટિવા એની પાસેથી કબજે કરવામાં આવેલા છે. આ તમામ એક્ટિવા તે જાહેર જગ્યાઓ જે છે અમદાવાદ શહેરની છે, સાથે સાથે આપણા એડજોઇનિંગ ગાંધીનગર શહેર અને ગાંધીનગર જિલ્લાના જે તાલુકા પ્લેસીસ છે ત્યાંથી પણ એને એક્ટિવા ચોરેલા છે. આરોપીએ બાગ બગીચા હોય, બસ સ્ટેન્ડ્સ હોય કે જાહેર જે જગ્યાઓ છે ત્યાંથી પોતાના મોજશોખ માટે અથવા તો પોતાની જે જીવન જરૂરિયાતની જે એની રોજિંદી વસ્તુઓ છે એને પૂરી કરવા માટે થઈ અને આવા એક્ટિવા ચોરતો હતો. તે એક્ટિવા જે ચોરે પછી ત્યાં જેનું પેટ્રોલ પૂરું થઈ જાય ત્યાં મૂકી દેતો હતો, અથવા તો કેટલાક એક્ટિવાઓ જે છે એને ભેગા કરી આ જે છે એ બધો મુદ્દામાલ અને પિરાણા કચરાના ઢગલાની બાજુમાં જે ખુલ્લી જગ્યા છે ત્યાં મૂકેલા હતા. તેમાંથી થોડી ઘણી બેટરીઓ નીકાળી અને કોઈને આપી અથવા વેચી મારી અને તે જે કંઈ પૈસા મળે તે પોતાના મોજ શોખ અથવા તો એના જીવન જરૂરિયાતની ચીજ વસ્તુ પૂરી કરવા માટે લગાવતો હતો. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા તેને અત્યાર સુધી સોથી વધુ ગુનાઓમાં ભૂતકાળમાં પકડાઈ ચૂક્યો છે. અત્યારે પણ આરોપી પાસેથી સિત્તેરેક જેટલી એક્ટિવા ચોરીની કબૂલાત અને મુદ્દામાલ જે છે આપણને મળી આવ્યો છે. હજુ વધુ પૂછપરછ ચાલુમાં છે.